કાંતિભાઈએ જે મતદારોના મત લઈ કાંતિભાઈ ધારાસભ્ય બન્યા છે, કાંતિભાઈએ આ સહન ન થતા એ મતદારોને સામી ચેલેન્જ આપી. બીજા દિવસ સવારે કાંતિભાઈ પાછા મીડિયા સામે આવે છે. બીજા દિવસ આવીને એવું કહે છે કે ભાઈ હું રાજીનામું આપું એટલું જ નહીં, ગોપાલ ઇટાલિયા વિસાવદરથી રાજીનામું. અમે ગાંડા હોય એને ખબર પડે કે જેને શપથ નથી લીધા એના રાજીનામાનો વિષય ક્યાં છે? ક્યાં છે સી આર પાટીલ, ક્યાં છે મુખ્યમંત્રી? તાકાત હોય તો આ લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય છે, ફરીવાર આવતા ચોમાસામાં નહીં થાય. ચેલેન્જ સ્વીકારો, ચેલેન્જ કરો, લોકોને ચેલેન્જ કરો કે ભાઈ ફરી વખત આ સમસ્યા નહીં થાય, અમે નિરાકરણ લાવી દઈશું. રોડ બધા તૂટી ગયા છે. ચેલેન્જ તો આ બાબતે થવી જોઈએ, ચેલેન્જ કામના મુદ્દાને લઈને થવી જોઈએ. હું રાજીનામું આપી દઉં, બોલો કે હું રાજીનામું આપી દઉં. સીધી વાત એ છે, Live24 ના માધ્યમથી ગુજરાતની જનતાને કહું, ગોપાલભાઈનું નામ લઈને ચમકવાના આ લોકો પ્રયત્ન કરે છે. ભારતીય જનતા પાર્ટીની અંદર આ લોકો વખારનો ગોડાઉનનો માલ બની ગયા છે.
નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કરને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે આપ નેતા રાજુભાઈ કરપડાજી. રાજુભાઈ, સ્વાગત છે આપનું Live24 News.
Thank you.
Rajubhai, તાજેતરમાં જ સૌથી ચર્ચિત મુદ્દો ગુજરાતનો, જેમાં મોરબીના ભાજપના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા દ્વારા ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપવામાં આવી, ત્યારબાદ આપે ચેલેન્જનો સ્વીકાર પણ કર્યો અને હવે કાંતિભાઈ અમૃતિયા દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે 150 ગાડીઓ સાથે હું ગાંધીનગર ખાતે પહોંચીશ, અડધો કલાક વેઇટ કરીશ, ગોપાલ ઇટાલિયાની રાહ જોઈશ અને જો નહીં આવે તો હું પાછો વળી જઈશ.
પહેલી વાત તો એ છે કે કાંતિભાઈ અમૃતિયાએ ચેલેન્જમાં કોઈ ફૂદડી મૂકી નહોતી, તેમ છતાંય પહેલા આપેલી ચેલેન્જ, પછી ગોપાલભાઈએ ચેલેન્જ સ્વીકારી, પછી કાંતિભાઈએ ચેલેન્જમાં ફેરફાર શા માટે કર્યો? પહેલા તો એવી ચેલેન્જ હતી કે મોરબીથી હું રાજીનામું આપી દઉં, ગોપાલ ઇટાલિયા લડી બતાવે, જીતી બતાવે, 2 કરોડ રૂપિયા આપીશ. પહેલી ચેલેન્જ માત્ર આટલી હતી. બહુ સમજવા જેવી વાત છે. આજે કાંતિભાઈ અમૃતિયા ચેલેન્જને બદલી કાઢી અને નવા ટ્રેક પર દોડવાના પ્રયત્ન કરે છે. પહેલે જ પોતે સાબિત કરી દીધું જ્યારે ચેલેન્જમાં ફેરફાર કર્યો ત્યારે કે અભી બોલા અભી ફોક જેવી સ્થિતિ કાંતિભાઈની છે. એ ચેલેન્જમાં કોઈ ફૂદડી નહોતી, તેમ છતાંય ચેલેન્જમાં પછી ફેરફાર એ કરવામાં આવ્યો કે હું રાજીનામું આપું, ગોપાલ ઇટાલિયા રાજીનામું આપે. આ તો કેવી વાત થઈ? વાત મોરબીની છે તો વિસાવદરની ક્યાં વાત છે? હવે ગોપાલભાઈ ઇટાલિયા કે અમિતભાઈ શાહ રાજીનામું આપે, નરેન્દ્રભાઈ આપે તો હું આપું. ભાઈ, આવી ફાલતુ ફિલોસોફી કાંતિભાઈ અમૃતિયાને કહીએ છીએ બંધ કરો. વાત એ હતી કે ગોપાલભાઈનો વિષય શેમાંથી ઊભો થયો?
તો ગોપાલભાઈની વાત ત્યાંથી ઊભી થાય છે કે મોરબીની સોસાયટીઓમાં પાણી ઘૂસી જાય, ગટરના પાણી ઉભરાય છે, પીવાના પાણીની લાઈનમાં ગટરના પાણીની લાઈન જોઈન્ટ થઈ જાય છે. આ તમામ પ્રશ્નોને લઈ મોરબીના લોકો રોડ પર આવ્યા, રોડ ચક્કાજામ કર્યો અને મોરબીના લોકોએ ધારાસભ્યને કહ્યું, મીડિયાની સામે કહ્યું, કેમેરાની સામે કહ્યું કે જો તમે હવે અમારી સુવિધા આપવામાં ખરેખર સફળ નહીં થાવ, અમારી હેરાનગતિમાં કોઈ ફેરફાર નહીં થાય, તો અમે વિસાવદર વાળી કરીશું. મતલબ કાંતિભાઈને ઘર ભેગા કરીશું અને કોઈ નવા વ્યક્તિને આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાવીશું. આખી આ વાત હતી. ચેલેન્જ, સૌથી પહેલી ચેલેન્જ મોરબીના મતદારોએ કાંતિભાઈને આપી. કાંતિભાઈએ જે મતદારોના મત લઈ કાંતિભાઈ ધારાસભ્ય બન્યા છે, કાંતિભાઈએ આ સહન ન થતા એ મતદારોને હામી ચેલેન્જ આપી અને એવું કહ્યું કે તમારો ગોપાલ ઇટાલિયો અહીંથી લડીને બતાવે અને જો અહીંથી જીતી જશે તો હું કાંતિ અમૃતિયા અત્યારે રાજીનામું આપી દઉં, ગોપાલ ઇટાલિયા લડીને બતાવે ને જીતી જાય 2 કરોડ રૂપિયા આપીશ. આખી ચેલેન્જ આ હતી અને ચેલેન્જ મોરબીની જનતા એટલે કે કાંતિભાઈના મતદારો અને ધારાસભ્ય કાંતિભાઈ વચ્ચેની ચેલેન્જ હતી. મોરબીના મતદારોએ ગોપાલભાઈને ફોન કર્યો કે ભાઈ અમારું આવી રીતે અપમાન કરે છે, અમને ચેલેન્જ આપે છે. તો મોરબીની જનતા વતી ગોપાલભાઈ ઇટાલિયાએ ચેલેન્જ સ્વીકાર કર્યો અને કહ્યું કે ભાઈ કાંતિભાઈ રાજીનામું આપતા હોય, ચૂંટણી આવવાની હોય તો અમે ત્યાંથી લડીશું, ચેલેન્જ સ્વીકારીએ છીએ. કાંતિભાઈને ખબર પડી ગઈ. બીજા દિવસ સવારે કાંતિભાઈ પાછા મીડિયા સામે આવે છે. બીજા દિવસ આવીને એવું કહે છે કે ભાઈ હું રાજીનામું આપું એટલું જ નહીં, ગોપાલ ઇટાલિયા વિસાવદરથી રાજીનામું. અમે ગાંડા હોય એને ખબર પડે જેને શપથ નથી લીધા એના રાજીનામાનો વિષય ક્યાં છે, અને મોરબીનો પ્રશ્ન છે તો વિસાવદરનું રાજીનામું ક્યાંથી આવે? આ તો મૂર્ખ માણસને પણ ખબર પડે. તો કાંતિભાઈ અમૃતિયાએ વાતમાં ફેરફાર કર્યો અને પછી એ જોર શોરથી આખા ભાજપે ચલાવી. ચેલેન્જમાં તો ફેરફાર થઈ ગયો. કાંતિભાઈની ચેલેન્જ તો એ હતી કે હું મોરબીથી રાજીનામું આપું, ગોપાલ ઇટાલિયા લડીને બતાવે, જીતે તો 2 કરોડ આપીશ. ગોપાલ ઇટાલિયાએ મોરબીની જનતા વતી ચેલેન્જ સ્વીકારી લીધી. તો કાંતિભાઈ નવું લાવ્યા, વિસાવદરથી રાજીનામું આપે પછી અમે બે જઈએ, રાજીનામું ન આપે એના બાપમાં આપે. હવે ટપોરી જેવી ભાષા જે ધારાસભ્ય બોલે છે, મને તો એ વાતનું દુઃખ લાગે છે કે આજે ગંભીરા બ્રિજની જે દુર્ઘટના ઘટી છે, ભાજપના પાપે ભ્રષ્ટાચારે ભરડો લીધો, ગંભીરા બ્રિજની અંદર 13થી વધારે લોકોના મૃત્યુ થયા, એના માટે બોલવાનો, ચેલેન્જ સ્વીકારવાનો સમય નથી ભાજપના નેતાઓ પાસે. ક્યાં છે CR Patil, ક્યાં છે મુખ્યમંત્રી? તાકાત હોય તો આ લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય છે, ફરીવાર આવતા ચોમાસામાં નહીં થાય, ચેલેન્જ સ્વીકારો, ચેલેન્જ કરો, લોકોને ચેલેન્જ કરો કે ભાઈ ફરી વખત આ સમસ્યા નહીં થાય, અમે નિરાકરણ લાવી દઈશું, રોડ બધા તૂટી ગયા છે. ચેલેન્જ તો આ બાબતે થવી જોઈએ, ચેલેન્જ કામના મુદ્દાને લઈને થવી જોઈએ.
આ કોઈ ઢીંગલી પોતૈયાના રમકડા છે? તો ઘડીક થાય તો પેલો વાંકાનેર વાળો ભાઈ આવ્યો, જેને અઠવાડિયા પહેલા એક પત્રકારને લાફો માર્યો, જેને ખબર નથી પડતી કાંઈ, એ માણસ આવીને કહે છે હું રાજીનામું આપી દઉં, ઓલો કે હું રાજીનામું આપી દઉં. સીધી વાત એ છે, Live24 ના માધ્યમથી ગુજરાતની જનતાને કહું, ગોપાલભાઈનું નામ લઈને ચમકવાના આ લોકો પ્રયત્ન કરે છે. ભારતીય જનતા પાર્ટીની અંદર આ લોકો વખારનો ગોડાઉનનો માલ બની ગયા છે. લોકો ત્રસ્ત છે. ભાજપ આવતી વખતે ટિકિટ આપવાની નથી, એટલે નવા નાટકો, નવા ગતકડા ચાલુ કરી પોતાના વિસ્તારની સમસ્યાથી લોકોનું ધ્યાન ભટકાવવાના પ્રયત્ન કરે છે. અમારી સ્પષ્ટતા છે, એક સેકન્ડ મારી વાત પૂરી કરું.
એટલે કાંતિભાઈ અમૃતિયા, જી જી
અમારી સ્પષ્ટ વાત છે કે ગોપાલભાઈ રાજીનામું દેવાના નથી, વિસાવદરમાં ફરી ચૂંટણી આવવાની નથી. કાંતિભાઈ અમૃતિયાને મોરબી પૂરતી વાત હોય, મોરબીની જે એને ચેલેન્જ રાત્રે એ દિવસે આપી હતી, રાત્રે ચેલેન્જ આપી હતી મીડિયા સામે આવીને મોરબીની જનતાને, ગોપાલ ઇટાલિયન લઈ આવો, હું રાજીનામું આપું. આ ચેલેન્જ પર ખરેખર એ ખરા ઉતરવા માંગતા હોય તો રાજીનામું આપી દે, ગોપાલભાઈની રાહ ના જોવે. નંબર 2, જો રાજીનામું નહીં આપે તો હું પોતે એવું માનીશ કે રાત્રે કંઈક નશો કરીને મીડિયા સામે નિવેદન આપ્યું હતું, જેને હવારે ભાન થયું કે હું રાતે હું બોલી ગયો છું. જી
જી, એટલે રાજુભાઈ, ગાંધીનગર ખાતે જે કાંતિભાઈ અમૃતિયા જવાના છે તેમાં ગોપાલ ઇટાલિયા જશે કે કેમ એ મારો મોટો પ્રશ્ન છે.
બિલકુલ પ્રશ્ન જ નથી. એનો જવાબ સીધો મેં આપી દીધો, આમ આદમી પાર્ટીએ આપી દીધો. ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરથી રાજીનામું આપવાના જ નથી. અને વાત ગોપાલભાઈના રાજીનામાની કાંતિ અમૃતિયા નક્કી કરશે. ગોપાલભાઈ રાજીનામું નથી આપવાના. મોરબીની અંદર કાંતિભાઈની લોક ચાહના હોય, કાંતિભાઈને કોન્ફિડન્સ હોય કે હું જીતીશ, કાંતિભાઈ રાજીનામું આપીને બતાવે, અમારી ટીમ ત્યાંથી લડશે. નંબર 2 મહત્વની વાત એ કરું, મને તો ભાજપના એક પ્રદેશ નેતાએ કહ્યું કાંતિ અમૃતિયા રાજીનામું આપે ભાજપ ફરીવાર એને ટિકિટ આપવામાં જ નથી. વાત તો એ છે કે વખારનો ગોડાઉનનો માલ બની ગયા છે, હાલ ચમકવા માટેના પ્રયત્ન છે, એને 150 ગાડી લઈ અને ત્યાં જવાની જરૂર નથી. અમારી વાત સીધી છે કે નાટકો બંધ કરી દો. ગોપાલભાઈએ ક્યારેય એવું નથી કહ્યું હું રાજીનામું દેવાનો છું, વિસાવદરમાંથી રાજીનામું દેવાની વાતય નથી, માટે ગાંધીનગર રાહ પણ જોવાની ન હોય. અને જે ધારાસભ્ય હજુ ચૂંટાણા જેને શપથ લીધા નથી, તો એ ગુજરાત વિધાનસભાના ઓન પેપર ધારાસભ્ય પણ નથી જે રાજીનામું આપી પણ શકે. તો સીધી વાત એ છે, કાંતિ અમૃતિયા નાટકબાજી અને આ શોબાજી બધી બંધ કરી દેવી જોઈએ. આ ભવાઈ મંડળના ભવાઈની જેમ જે નવી નવી વાતો કરી, નવા નવા નાટકો કરી, રાત્રે નશો કરી જાય તો કંઈક અલગ વાત કરે છે, દિવસે કંઈક અલગ વાત કરે છે, તો આ બધામાંથી બહાર આવી અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાના મુદ્દે કાંતિભાઈ અને આખી ભારતીય જનતા પાર્ટીએ જોવું જોઈએ, એના માટે કામ કરવું જોઈએ. જી
જી રાજુભાઈ, જો મોરબીમાં પેટા ચૂંટણી યોજાય છે તો ઉમેદવાર તરીકે સૌથી વધુ તમારું નામ ચર્ચાઈ રહ્યું છે આપમાંથી.
લોકોનો પ્રેમ છે, આમ આદમી પાર્ટીનું શીર્ષ નેતૃત્વ નક્કી કરે ક્યાં ચૂંટણી યોજાય છે, પણ મૂળ વાત એ છે કે મોરબીમાં ચૂંટણી યોજાશે તો કાંતિ અમૃતિયાને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપવાની નથી. આ Live24ના માધ્યમથી raju karpada ખુલીને કહે છે કે મારી પાસે પાક્કી ઇન્ફોર્મેશન છે, કાંતિ અમૃતિયા રાજીનામું આપે, ચૂંટણી ફરીવાર આવે તો કાંતિ અમૃતિયાને પોતાને જ ભાજપ ટિકિટ આપવાની નથી. હવે આમ આદમી પાર્ટીમાંથી કોણ લડશે એની વાત છે, તો આમ આદમી પાર્ટીનું શીર્ષ નેતૃત્વ નક્કી કરે. અને અમારી ત્યાંની જે ટીમ છે મોરબીની ખૂબ મજબૂત છે, બહારથી કોઈને ત્યાં લડવા જવું પડે એવું નથી. અમારી મોરબીની ટીમ છે જેને પરસેવો પાડ્યો છે, જે મજબૂતાઈથી ત્યાં કામ કરે છે. આ લોકોમાંથી કોઈને કોઈ પ્રદેશ નેતૃત્વ નક્કી કરશે, એ વ્યક્તિ લડશે.
જી, એટલે તમારા કયા પ્રમાણે વર્ષ 2027ની જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે તેની તૈયારીઓ અત્યારથી જ કાંતિભાઈ કરી રહ્યા છે.
એક્ઝેક્ટલી 2027માં ન તો કાંતિભાઈને ટિકિટ મળવાની છે, ન તો બાજુની વિધાનસભામાંથી એક ગઈકાલે એક ભાઈએ માવો ખાતા ખાતા નિવેદન આપ્યું છે, એ ભાઈને બી ટિકિટ મળવાની નથી. એટલે જેને ટિકિટ નથી મળવાની એ ગોપાલભાઈના નામથી આજકાલ મીડિયામાં ચમકવાના પ્રયત્ન કરે છે. હું તો એવું કહીશ કે આવતીકાલે ગાંધીનગરમાં જે 150 ગાડીઓ લઈને જઈને જે નાટકો કરવાની વાત છે, અમારી વાત સ્પષ્ટ છે કે ગોપાલભાઈ નથી આવવાના તો નાટકોનો ક્યાં મતલબ છે? અરે તમારામાં તાકાત હોય તો 150 ગાડીઓ લઈને ગંભીરા બ્રિજ પર જાઓ. તમારામાં તાકાત હોય તો 13થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે, 2 કરોડ રૂપિયા ત્યાં જઈને વહેંચો. તમારામાં તાકાત હોય તો મોરબીની જનતા પીડાય છે, ખંડણીખોરો કારખાનાવાળાઓ પાસેથી ખંડણી લઈ જાય છે, તમારામાં તાકાત હોય તો ત્યાં અવાજ ઉઠાવો. તમારામાં તાકાત હોય તો કાંતિ અમૃતિયાના ગામમાં ગઈકાલે પોલીસ અમારા ખેડૂતોને લઈ ગઈ છે, હાઈ ટેન્શન લાઈન પસાર થાય છે, ખેડૂતોને વળતર મળતું નથી કાંતિ અમૃતિયાના ખુદના ગામમાં. તમારામાં તાકાત હોય તો પૈસા લઈને ખેડૂતોને વળતર ચૂકવવા. આ તો ગુજરાતની જનતાને બેવકૂફ જેવી રીતે સમજાવો એવી રીતે મન ફાવે એવા નિવેદનો આપી ગુજરાતની જનતાનું ધ્યાન ભટકાવવાના ભારતીય જનતા પાર્ટી અને આ કાંતિ અમૃતિયા જે પ્રયત્ન કરે છે પણ એમાં સફળ નહીં થાય. આવનાર સમયમાં કાંતિ અમૃતિયાના કાંડ પણ આમ આદમી પાર્ટી મોરબી બહાર લાવશે. મોરબીની જનતા કાંતિ અમૃતિયાને જડબાતોડ જવાબ આપશે. તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી મોરબીમાં ઝાડુ લહેરાવશે, લહેરાવશે ને લહેરાવશે. જી
જી રાજુભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જી, જે રીતે વાત કરવામાં આવે તો આપ નેતા રાજુભાઈ કરપડા આપણી સાથે જોડાયા હતા ને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે રીતે ગાંધીનગર ખાતે મોરબીના ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયા જવાના છે, 150 ગાડીઓ સાથે જવાના છે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. તો હવે આપમાંથી એવું સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે કે ગોપાલ ઇટાલિયા તો કોઈ રાજીનામું ધરવાના નથી. તો હવે જોવું રહ્યું કે આવતા સમયમાં કાંતિ અમૃતિયા દ્વારા કયા નવા જૂની કરવામાં આવે છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો ને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.